રામ રામ ને સીતારામ. તો બધા તમારા બધાનું સ્વાગત છે. આજે વ્લોગ મોટો નહીં થાય, ઘણું બધું કહેવાનું છે, પણ આજે કાંઈ નથી કહેવાનું. એનું કારણ છે કે ક્યારેક ચૂપ રહેવામાં મજા છે, અસ્તિત્વ એનું કામ કરે છે. કેમકે 2025ની શરૂઆત થઈ ગઈ છે, પણ બહુ બધા ન્યૂઝ એવા બધા આવે છે કે ના પૂછો વાત, એમ શરૂઆત જ એવી થઈ છે. તો હું તો વિચાર કરું કે હવે આખા વર્ષમાં શું શું નહીં થાય એમ, કારણ કે શરૂઆત જેને એવી થઈ હોય, ભગવાન કરે કાંઈ બધું સારું જ રહીએ. પણ જે ન્યૂઝ એમ આવે છે એટલે ઘણું બધું કહેવું છે, પણ કાંઈ નથી કહેવામાં મજા છે. મૌનમાં મજા છે, બોલવામાં મજા નથી. ઠીક છે, બોલીએ છીએ, ઓલું છે, આ તો હવે ગાજરની પપોડી જેવું છે, આ વગાડીએ વાગે તા લગન, બાકી કંઈ છે નહીં. મૌનમાં મજા છે. જે લોકો મૌન રહેતા હશે એને ખબર હશે, એ તો અનુભવ જ કરવો પડે જિંદગીમાં છે ને, લાઈફમાં છે ને, અનુભવ જ કરવો પડે. હું જોબ ઉપર કાલે ગયો હતો, જોબ ઉપરથી આવ્યો છે અને આરામ કર્યો. આરામ કરીને હવે પાછું હમણાં ઉઠ્યો, બ્લોગની શરૂઆત નથી કરી, હમણાં ઉઠી ને પાછું ડેઈલી બનાવવાના છે. મેં પ્રણય કર્યો છે કે મિનિટ 2 મિનિટ જે કાંઈ પણ, એવું નથી કે આપણે લાંબા જ બનાવવા હોય કેટલો કે જે કાંઈ નેચરલ છે, નેચરલ લાઈફ કેવી હોય એમ. તો આરામ કર્યો, અમારે ઘરે વેચવાનું છે તો જોવા આવ્યા હતા. હવે શું આગળ થાય એ તો ખબર નહીં, આગળ આગળ જણાવશું. અને બસ જે કાંઈ લાઈફમાં તમને મળશે ને એ તમારા અનુભવથી જ મળશે ને એમાંથી જ શીખવાનું મળશે. અને લાઈફમાં આપણે જિંદગીની શરૂઆત તો થઈ ગઈ છે, ઠીક છે ચાલો, પણ શું ક્યાંથી આવ્યા, શું કરવા આવ્યા અને ક્યાં જવાના છે, મેન તો એ છે. ઠીક છે, નોકરી જ્યાં સુધી આ બધું ન મળ્યું હોય એને બધું મેળવી લેવું. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચારે ચાર મોક્ષની જ્યારે હવે મોક્ષ ઉપર હોય ને ત્યારે પછી આવા વિચારો આવે એમ. એટલે આપણે કંઈ એવા મોક્ષ બોક્ષવાદી નથી થઈ ગયા, બરાબર, એવું કંઈ નહીં સમજતા, પણ આ તો ખાલી એમ કે વિચાર જે આવે એ કહું છું. તો અને એક વિડીયો મૂકેલો મેં જોબ ઉપરનો લેસ્ટરમાં, તો એમાં 2-3 છોકરાને મેં મોકલ્યા છે. હવે એનું ફેમિલી ડિસિઝન શું લે છે અને બીજા ઘણા બધાનો મેસેજ ને ફોન ઓન આવે છે, પણ એ લોકોનો 2 દિવસ પછી આવે છે. તો ફોલો કરવાનો શું ફાયદો થાય? કારણ કે ફોલો જે લોકોએ કરેલું છે ને એને તરત જ મારો વિડીયો આવે એટલે મળી જાય, અને તરત જ એને ન્યૂઝ જે હોય, મારી પાસે ન્યૂઝ હોય એ તરત એને મળી જાય, બરાબર. એટલે લોકો તરત કોન્ટેક કરે, એટલે પેલો મોકો કેને મળે, એને મળે. ઘણા લોકોએ ફોલો ન કર્યો હોય, ખબર ન હોય, ઓળખતા ન હોય, અલગ વાત છે, પણ જે લોકોએ પહેલાં કર્યો હોય તો એને પહેલાં ચાન્સ આપવો જરૂરી છે. આપણે એવું કંઈ ન મળે કે ભાઈ પહેલાં કર્યો એને નહીં ને પછી 2 દિવસ પહેલાં કરેલા, મારે તો ગમે હોય આપવાનું છે, આપણે તો જેના નસીબમાં હોય એને મળે, બરાબર. તો બસ આજના બ્લોગમાં કંઈ, આજનો દિવસ બહુ મસ્ત રહ્યો છે, એકદમ શાંત શાંત સાધના જેવો રહ્યો છે, મસ્ત. કોઈ જાતનું બહુ બધું કહેવાય ઓલું કરતો, વિચાર કરતો હતો અને પછી એકદમ શાંત થઈ ગયો. એટલે પેલો સવારે કંઈ બનાવ્યું નથી, કંઈ નહીં. હવે હમણાં પરોઠા બનાવવા છે, પરોઠા બનાવી ખાઈ ને પછી જોબ ઉપર, બરાબર જોબ ઉપર. અને પછી તમને હું કાલે સવારે હવે માહિતી આપી પાછી વધારાની જે આપવાની છે. તો આજનો દિવસ 3 તારીખ પહેલો મહિનો 2025ના આપ સૌને શુભકામના. ખૂબ સારું વર્ષ રહે બધા માટે એવી શુભકામના સાથે જય સિયારામ, જય દ્વારકાધીશ, જય માતાજી. તમારે કંઈ પણ પૂછવું હોય તો કમેન્ટ કરજો, એના પછી હું નિરાતે નિરાતે જવાબ જે રીતના ટાઈમ મળશે એ રીતના આપતો રહીશ.